નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર એક બે હજાર ચોવીસ વાર બુધવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોની તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં ધાણાનો નીચો ભાવ અગિયારસો રૂપિયાથી ઊંચો ભાવ તેરસો એંસી રૂપિયા રહેલો હતો. અજમો બે હજાર છસો એકાવન રૂપિયાથી બે હજાર છસો એકાવન રૂપિયા, સોયાબીન આઠસો એંસી રૂપિયાથી નવસો આઠ રૂપિયા, જુવાર આઠસો રૂપિયાથી લઈને નવસો રૂપિયા. મેથીની વાત કરીએ તો નવસો ચાલીસ રૂપિયાથી લઈને બારસો રૂપિયા, અડદ ચૌદસો પચાસ રૂપિયાથી અઢારસો ચાલીસ રૂપિયા, મગ તેરસો સાઠ રૂપિયાથી લઈને એકવીસો રૂપિયા, તુવેર પંદરસો રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા, એરડા એક હજાર નેવું રૂપિયાથી અગિયારસો પાંત્રીસ રૂપિયા, ચણા નવસો પંચોતેર રૂપિયાથી અગિયારસો પચીસ રૂપિયા, રચકા બીજ બે હજાર આઠસો રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો રૂપિયા, સુવા પંદરસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા, લસણ બે હજાર ચારસો પચાસ રૂપિયાથી ત્રણ હજાર છસો સિત્તેર રૂપિયા, વરિયાળી નવસો રૂપિયાથી લઈને સોળસો રૂપિયા, સૂકા મરચાં પંદરસો પચાસ રૂપિયાથી લઈને ત્રણ હજાર પાંચસો રૂપિયા, તલકાળા બે હજાર આઠસો પચાસ રૂપિયાથી ત્રણ હજાર એકસો પાંત્રીસ રૂપિયા, તલ સફેદ બે હજાર પાંચસો પચાસ રૂપિયાથી ત્રણ હજાર બત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો સાઠ રૂપિયાથી લઈને છસો ઓગણપચાસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ત્રીસ રૂપિયાથી પાંચસો ચોર્યાસી રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો દસ રૂપિયાથી તેરસો એક રૂપિયો, કલોજી ત્રણ હજાર બસો રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો રૂપિયા, સિંગદાણા સોળસો પંચ્યાસી રૂપિયાથી લઈને સત્તરસો નેવું રૂપિયા, જીરું પાંચ હજાર બસો રૂપિયાથી લઈને છ હજાર રૂપિયા, રાયડો નવસો વીસ રૂપિયાથી નવસો પાસઠ રૂપિયા, મગફળી અગિયારસો વીસ રૂપિયાથી ચૌદસો આઠ રૂપિયા, કપાસ અગિયારસો ચાલીસ રૂપિયાથી ચૌદસો પંચાણું રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રોજે રોજના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.